નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રીપ ગામના પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈ રાખોલિયાની વાડી આવ્યા છીએ. તો વિજયભાઈ રાખોલિયા પાસેથી જાણીએ કે કપાસમાં ICLના ખાતરો વાપર્યા પછી તેમનો શું અનુભવ છે તે સાંભળીએ તેમના જ મુખેથી. વિજયભાઈ, તમે આ કપાસમાં પાયામાં પોલીસલ્ફેટ નાખ્યું અને પછી ઉપરથી સ્ટાર્ટરનો રાઉન્ડ લીધો, તો તેનાથી તમને કપાસમાં શું ફેર દેખાણો?
હા, કપાસમાં આપણે જે પોલીસલ્ફેટ વાપર્યું ને એ એનાથી છોડ સારો નીકળે છે અને બીજા નંબર માથે જે છંટકાવ આપ્યો આપણે એનાથી વલમાય સારો થઈ ગયો અને પાંદડા એના સારા છે, એકદમ કુણેપમાં નીકળો એમ.
બરાબર. તો સ્ટાર્ટર આપવાથી કપાસમાં કુણપ આવી છે એવું તમને લાગે છે, અને ફૂટમાં ને એમાં શું ફેર દેખાણો છે?
હા, એના હા, એમાં એ સારું જ છે એ બધું ખાતર, એનાથી ફાલ ફૂલમાં બધી રીતનું સારું રહે છે.
બરાબર. તો વિજયભાઈ, આ ICL કંપનીના ખાતરો તમે કેટલા વર્ષથી વાપરો છો, તમને કેવા ખાતરો કેવા લાગ્યા અને શું તમને ફાયદો શું દેખાણો છે એ જણાવજો.
આ ICL કંપનીના ખાતર બધાય સારા છે અને આ ખાતર વાપરવાથી જમીનમાં સુધારો આવે છે અને ફાલ ફૂલમાં સારું રહે છે. એના જે ગ્રેડ છે એ બધે ગ્રેડ વાપરો એટલે માલની અંદર ટૂંકમાં વજન સારો નીકળે છે.
બરાબર
હા, અને સોળે સારો રહે છે.
બરાબર. તમે આ બધા ખાતરોની ખરીદી ક્યાંથી કરો છો?
અમે આ ખરીદી ગોંડલ મહાલક્ષ્મી ફર્ટિલાઇઝરમાંથી કરી. રાજુભાઈ છે, ભરતભાઈ છે, બે ભાઈઓ પાસેથી અમે ખરીદી કરી. અને અમે કોઈ દી એને એમ નથી કીધું કે અમને આ ખાતર દ્યો એમ. અમે એને એમ કહી કે અમારે આટલા વીઘાની મગફળી છે, આટલા વીઘાનો કપાસ છે, એનું ખાતર અમને દ્યો. એટલે અમે એ દિયા એ અમે નાખી અને કોઈ દિવસ એ અવરું ખાતર અમને દેતા નથી. જોતું હોય ને એ જ ખાતર એ બે ભાઈઓ આપે છે.
બરાબર. એટલે જોતું હોય એ જ ખાતર આપે, એટલે ઓવરઓલ તમને ઉત્પાદનમાં ઘણો ફાયદો દેખાય.
હા, અને ખર્ચો ઓછો થાય છે.
બરાબર.
આપણે જે ખર્ચો કરી છે, તમે નોખું નોખું લ્યો એટલે બધે અંધરુકિયા ખર્ચા થઈ છે, તો આપણી ખેડૂતને કંઈ વધતું નથી.
બરાબર.
જે જોઈશે એટલો જ ઉપયોગ કરવાનો, બાકી વધારે નથી કરવાનો કાંઈ.
વિજયભાઈ, તમારા 4 વર્ષના અનુભવના આધારે તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ કરો છો?
આ ખાતર વપરાય આનેથી ફાલમાં સારું રહેશે, વજન સારો નીકળે છે અને ક્વોલિટી રહે છે. એટલે આ ખાતર સારું જ છે.
બરાબર
પાછી આ તો આમાં અમુક ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ કમાવા આ બધું દે છે, તો પહેલાં તમે અનુભવ કરો, પછી તમે વાપરો.
બરાબર. પેલા 1 વીઘામાં, 2 વીઘામાં.
2 વીઘામાં તમે અનુભવ આનો કરો, નોખો પ્લોટ કરો તો તમને ખબર પડે કે એમાં આ રાઉન્ડ લ્યો એનો ખર્ચો જોવો, તે પછીનું તમે જે કરતા હોય એનો ખર્ચો જોવો, બેનો વજન જોવો તો તમને ખબર પડે. અમે તો બધી વસ્તુમાં ઉપયોગ કરી છીએ, કપામાં, મગફળીમાં, લસણમાં, ડુંગળીમાં, બધે અમે આનો ઉપયોગ કરી છીએ અને આ સારું છે ખાતર અને ખર્ચો ઓછો છે એમ.
બરાબર બરાબર
ઓલી 1200 1400 ઠેલી નાખવી તો આ 400 રૂપિયાના 10 પંપ થાય. આનો છંટકાવ કરો એટલે ઓના કરતા સારું રિઝલ્ટ આપે.
બરાબર.
હા,
વિજયભાઈ, તમારું ખેતર બતાવજો જરા.
આ આપણું ખેતર છે.
ઠેઠ જો ટાવર સુધીનું. અને આપણે આમાં પોલીસલ્ફેટનો પાયામાં વાવ્યું હતું અને આપણે આમાં સ્ટાર્ટરનો રાઉન્ડ મારી દીધો છે. આ આપણું ખેતર જોઈ લ્યો, એનો છોડ જોવો, એનો વિકાસ સારો છે.
વિજયભાઈ, આ કપાસ કેટલા દિવસનો થયો છે?
આ કપાસ 42 દિવસ થયા હજી આ કપાસને.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ વિજયભાઈ રાખોલિયાનું કપાસનું ખેતર છે. તેમાં તેમણે આઈસીએલના ખાતરનો ઉપયોગ કરેલો છે અને 4 વર્ષથી બધા પાકમાં તે ખાતરો વાપરે જ છે. તો તમે પણ આઈસીએલના ખાતરોની વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો અને વિજયભાઈ રાખોલિયા જેવું ઉત્પાદન મેળવવા માટે આઈસીએલના બધા ખાતરો વાપરો અને તમારી જમીનનું ઉત્પાદન સુધારો.
આ આપણે કપાસ છે, તમે એની કુણીપ જોઈ લ્યો અને વિકાસી સારો છે અને ફાલે સારો લાગશે. જોઈ લ્યો કુણીપ એની.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ વિજયભાઈના કપાસની કુણેપ, ફૂટ ખૂબ સારી છે. તો તમે પણ આઈસીએલના ખાતરો વાપરો અને તમારા કપાસને તંદુરસ્ત બનાવો. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો.